નમસ્કાર. અત્યારે કાંતિ અમૃતિયા અને એમના સમર્થકો અહીંયા રાજીનામું દેવા માટે વિધાનસભા પહોંચી ગયા છે અને મોરે મોરાની જંગ આજે પૂર્ણ થઈ જાય એવું લાગી રહ્યું છે. વિધાનસભા બહાર હું ઊભી છું અને મારી પાછળ કાંતિ અમૃતિયાના સમર્થકો અને કાંતિભાઈ પોતે વિધાનસભાની સીડીઓએ બેસી ગયા છે કે 12:30 વાગ્યા સુધી જો ગોપાલ ઇટાલિયા નથી આવતા તો પછી રાજીનામું નહીં આપું. બાકી ગોપાલ ઇટાલિયાની રાહ જોવા માટે હું તૈયાર છું. બાકી ગોપાલ ઇટાલિયા આવશે તો અમે બે સાથે રાજીનામું આપીશું. પ્રશ્ન એ થાય છે કે જો ગોપાલ ઇટાલિયા આવી પણ જાય છે તો એમને શપથ નથી લીધા, એમને પહેલાં શપથ લેવા પડે પછી એ રાજીનામું આપી શકે. કાંતિભાઈ કાગળ સાથે તૈયાર છે એવું એમનું કહેવું છે. પ્રશ્ન એ છે કે શંકરભાઈનો સમય નથી લેવામાં આવ્યો, એટલે સ્પીકરનો સમય નથી માંગ્યો રાજીનામા માટે. લોકો કહી રહ્યા છે કે આ સ્ટન્ટ છે, શક્તિ પ્રદર્શન છે. ત્યાંથી ચાલી, એટલે કે એસટી સ્ટેન્ડથી ચાલી અને વિધાનસભા સુધી કાંતિભાઈ અને એમના સમર્થકો આવ્યા છે. ગોપાલ ઇટાલિયા સામેનો આ વિરોધ હતો, મોરે મોરા દઈ દેવાની વાત હતી, પણ મોરે મોરા કેમ દેવાના હતા? પ્રશ્ન એ મોરબીની જનતાનો હતો, પ્રશ્ન એ જનતાનો હતો જેણે કાંતિભાઈને જીતાડ્યા છે, પ્રશ્ન એ બધા લોકોનો હતો જેમને બહુ જ બધા મત આપી અને કાંતિભાઈને બહુમતીથી જીતાડીને કહ્યું હતું કે મોરબી હવે તમારા હવાલે છે. પણ એ પ્રશ્નના જવાબો કાંતિભાઈ આપી શક્યા છે કે કેમ, એ પ્રશ્ન છે. પ્રશ્ન પછીના પ્રશ્ન અને જવાબો રિપીટ પર હોય, એટલે કાંતિભાઈ અત્યારે તો એવું કહે છે કે કંઈ જ નથી થયું, વિકાસ થઈ જ રહ્યો છે અને મોરબીમાં બધું જ સારું છે. પણ એ મોરબીની જનતા કેમ એવું કહે છે કે વિસાવદરવાળી થશે? એ મોરબીમાં કેમ ગોપાલ ઇટાલિયાની એન્ટ્રી થઈ? કારણ કે ગોપાલ ઇટાલિયા તો વિસાવદરથી જીત્યા હતા. કોણ ગોપાલ ઇટાલિયાને મોરબી લાવ્યું? આ બધા જ પ્રશ્ન શેષ છે. બધા જ પ્રશ્નો પછી, આ રાજકીય જંગ પછી, રાજકીય રમતો પછી, અને એવું કહેવાય છે કે આ પિક્ચર છે તો એનું ક્લાઇમેક્સ અત્યારે ચાલી રહ્યું છે. એ ક્લાઇમેક્સ પછી પણ મોરબીની જનતાનું ભવિષ્ય બદલાય એવી આશા છે અમને, કારણ કે મોરબીની જનતા એ ખૂબ ભોળી છે. મોરબીની જનતાએ જે રીતના દુર્ઘટનાઓ પછી પણ કાંતિભાઈ પર વિશ્વાસ કરીને એમને જીતાડ્યા છે. ભારતીય જનતા પાર્ટીનો ગઢ ગણાય છે મોરબી, અને એ મોરબીમાં આટલા વર્ષોથી જ્યારે ભારતીય જનતા પાર્ટીના નેતાને જીતાડતા આવ્યા છે ત્યારે એ જનતાને શું મળ્યું? એ જનતાને ચેલેન્જો મળી, એ જનતાને મોરે મોરાની વાતો કરવામાં આવી, એ જનતાનું શું થશે? એ પ્રશ્ન સાથે અમે અહીંયા કાંતિભાઈ સાથે વાત કરવા માટે આવ્યા હતા. એમના સમર્થકો સાથે પણ વાત કરી છે અને વાત કરતાં એટલું તો સમજ આવ્યું છે કે નેતાઓ એકબીજા સાથે ઝઘડી લે, નેતાઓ મોરે મોરાની વાત કરે, ડંફાસો મારે, એ બધું જ જોવામાં ખૂબ સારું લાગે. કોઈ આક્રોશિત થઈ અને એવું કહે કે અમારા નેતાએ તો બધું કર્યું છે, કોઈ આક્રોશિત થઈને એમ કહે કે હું ચેલેન્જ એક્સેપ્ટ કરું છું, એક કહે કે 2 કરોડ આપી દઈશ, એક કહે કે રાજીનામું આપી દઈશ, બધા જ એક પછી એક વસ્તુ કહેતા રહે, એ સાંભળવામાં ખૂબ સારી લાગે, એ સોશિયલ મીડિયા પર વાયરલ ખૂબ થાય. પણ એ નેતા સાચા ત્યારે ગણાય કે જ્યારે જનતાના પ્રશ્ન સાંભળે. એ નેતા સાચા ત્યારે ગણાય જ્યારે જનતા વચ્ચે જઈને હાથ જોડીને એમ કહે કે હા, અમારી ભૂલ હશે, પણ આ ભૂલ હું સ્વીકારી અને એમાં કંઈક કામ કરવા માંગુ છું. ના કે અહીંયા વિધાનસભા આવી અને મોરે મોરાની વાત કરે કે પછી વિધાનસભાની સીડીઓ પર બેસીને એમ કહે કે હું રાજીનામું દેવા તૈયાર છું. રાજીનામું તમે આપી દેશો, પણ એનાથી જનતાનું શું બદલાશે? ફરીથી એ જ લાઇનમાં ઊભા રહેશે જનતા તમને મત આપવા માટે?
મોરે મોરાની વાત કરવી ખૂબ સારી લાગે, સોશિયલ મીડિયા પર વાયરલ જલ્દી થઈ શકાય, પણ જનતાના પ્રશ્ન સાચી રીતના સાંભળે, જનતાના પ્રશ્નોના નિરાકરણ લાવે એવા નેતાની આપણે જરૂર છે. અત્યારે તો રાજકીય ઘમાસાણ ચાલી રહી છે. મોરે મોરાની ગેમમાં હવે કંઈ બચ્યું નથી. બંને નેતાઓ એકબીજાને ચેલેન્જો આપી દીધી છે. ચેલેન્જ એક્સેપ્ટેડ કરીને ગાંધીનગર પણ આવી ગયા છે, પણ એનાથી કંઈ જ બદલાવાનું નથી. ત્યાં લોકો ત્યાંના ત્યાં જ છે. જે મતદારો છે, જેણે મત આપ્યા છે એ ત્યાંના ત્યાં જ છે. એ આક્રોશિત થઈને કહી રહ્યા છે કે હવે અમારે આ બધું નથી જોતું.